નથી?
ના, હું ન ભણી.
ત્યાં જમાનામાં કોઈ ભણ્યા વિના ચાલતું હશે? આ જમાનામાં ભણ્યા વિના કોઈ ચાલે જ નહીં. હું અને મારા હસબન્ડ બંને ભણેલા છીએ. અમારો ઘર સંસાર કેવો સુખેથી ચાલે છે. અમે અમે બંને અમે બંને નોકરી કરીએ છીએ અને અમારું જીવન ગુજારીએ છીએ.
પણ હું નહીં ભણી, મારા બાપાને ઘેરથી મને મારા મારા બાપે ભણાઈ નહીં અને હું ના ભણી એમાં મને શું ખબર મારા બધી વેટ કરવી પડશે. તમે સાચું જ કહો.
કશો વાંધો નહીં, તમે ભણેલા નથી પણ તમે બહુ સમજુ છો. તમારા પતિને પણ સમજવું જ જોઈએ. ચાલો હું જાઉં, bye bye, tata, see you.
આવજો હો, આવજો. હે, મને તો રોધવા દે, હમણાં બોઘા પાડતા આવશી. રેગડા પડે એવું તે વઘારું.
લસણવાળું સરસ રીંગણનું શાક તૈયાર થઈ રહ્યું છે.
કહું છું, સાંભળે છે?
હું
ક્યાં ગઈ?
આ રે રહોડામાં.
શું કરે છે?
અરે રેગડા વઘારું.
રસોઈ થઈ ગઈ છે?
ઓહો, રહ્યું ગઈ પણ પેલા હાથ પગ તો ધોવા, ચોકડીમાં જઈને મોઢું ધોઈ આવો.
સારું,
બરાબર, સરસ વઘાર થઈ ગયું છે, શાક તૈયાર.
ચાલ મને જમવાનું આપી દે.
લો બે ખો.
આ શું બનાવ્યું છે? રીંગણનું શાક? તને ખબર છે ને મને રીંગણનું શાક નથી ભાવતું, તો બી વારંવાર રીંગણનું શાક બનાવે છે.
તો હું કરું? આપણા ગામમાં અસર અઠવાડિયાથી રેગડો જ ભર્યા, હું બીજું કોઈ ભર્યું નહીં.
કોઈના પણ કોઈના પણ પૂછી લે કે રોજ તમને રીંગણનું શાક આપે તો તમને ભાવે?
આપણા ઘરમાં રેગડો ભર્યો તો રેગડો જ વઘારું, બીજું વઘારું?
સારું, હવે બંધ થા, હું આ બજારમાં જઈને શાક લઈને આપું છું તને.
આ મોટા નાણાવટી ના જોયા હોય તો ના ના, બે હજારનો પગાર હોય, પાછું બીજું શાક લેવા હેડે અહીં. હું જોઉં, હું લઈને આવું હું. ના ના, હવે રેગડો અઢાઈ રહી છે. આ તો વાડીના રેગડા તો અઢાઈ રહી છે. આ તો ગટરનું લઈને આવશી.
ક્યાં ગઈ? લે લે આ કોબી, હવે આનું શાક બનાવી દે.
આ રહી. આવું લાયા કોબો?
હા, હવે તું શાક બનાય, હું આનું- હું મારા ફ્રેન્ડના ત્યાં જઈને આવું છું. એટલા એટલા સુધીમાં તારે શાક થઈ જવું જોઈએ.
સારું, હેડવા માંડો. આ ના ના, આ રેગડો અઢાઈ રહી છે. આ મોટો કૂબો આલી છે, કૂબો. હું જોઉં માટે હું નેકળો હો. એટલે કૂબો તો મને શી કરવાનું ખબર જ નહીં પડતી. ખોલવા દે.
અને આ મથી કોઈ નેહા છે કે નહીં?
ખોલે જો.
આટલું બધું થોડું કોઈ ના નાખો, નેકળશે એવું તો લાગે હો. તો હું નેકળતું નહીં, હું ઉપાડીને આવ્યો છું ખબર. મને તો પેલો રેગણો પડે ને એ વધારે લાગે.
કુબીથી કશું નીકળ્યું નહીં એટલે ફરી રીંગણનો વારો આવી ગયો.
ક્યાં ગઈ? આ રહી. થઈ ગયું જમવાનું? મને ભૂખ બહુ લાગી છે.
તમને તો હારી આખો તો ભૂખ લાગે હો.
ચાલ જમવાનું આપી દે.
બેહો આપું. લખો ખર્ચો.
આ શું પાછું રીંગણનું શાક? તને ખબર છે મને રીંગણ નથી ભાવતું, તો પણ રીંગણનું શાક રોજ રોજ આ આ રીંગણનું શાક મારી હું મેં તને કોબીજ લાવીને આપી, તે કોબીજનું શું કર્યું?
હું તો ઘણું જોયું પણ હજુ કોઈ નીકળ્યું જ નહીં. પોલી પોલી મારી ચપટી હોય લાલા બળવા માંડી, પણ હજુ કોઈ નીકળ્યું નીકળ્યું ના, એટલે હું તો રેગણો જ બનાવતા, બીજું બનાવું.
અરે આ સ્ત્રીને શું કરું? આ અભણ સ્ત્રીને કાંઈ સમજણ જ નથી પડતી. કોબીજ તે કંઈક ફોલાતી હોય એને સમારીને શાક કરવાનું હોય. It is a simple.
હલું સેમ્પલ વાળી.
અરે શાક કોબીજનું સરસ શાક બનાવવાનું હોય એની જગ્યાએ તું એને ફોલી ફોલીને નાખી દે છે. બજાર રોજ રોજ રીંગણ જોઈને મને બજારમાં જાઉં છું તો રોજ રોજ રીંગણ જોઈને ઉબકા આવે છે.
મને તમારા રોજના નાટક જોઈને મને આવું છું. ના ના, તમને એક વાર ઉતારી આપતા, મને તમારા નાટક જોઈ મને ઉતારે.
અરે હવે હું હવે તું હું કેન્ટીનમાં જમીને આવું છું, એટલા ઘડી તું મારા શર્ટની ઇસ્ત્રી કરીને મૂક.
ના ના હોય તો ઈશ્વર કદી કરે નહીં. મને તો હું એમને તો રેગણો ભાવતો નહીં, મને તો અસલ ભાવો. મને તો પેલા ઈસરું કરવા મૂકવા દે ઈસરું.
હવે ઇસ્ત્રી થાય છે કપડાની, એ જો.
અને પડી પડી ખહે, આપણે તો ઈસરું કરીએ છીએ. હવે તો આવી જ છે, પડી પડી ખો થતું. મને તો અસલ રેગણો શાક પડ્યો ને મને તો બહુ જ ભાવે, હું તો ખાઉં.
કચરા બચરા વાળ
એમને શું વાંધો?
આખો.
આ શેની સુગંધ આવે છે? શું કરે છે? ક્યાં ગઈ?
આ ખાવા બેસી ખાવા જતા નહીં, ધરમના હાથ જતા હાથ ધોળે આયા.
તું પછી ખા, પેલા ઘરમાં કંઈક સુબારાની સુગંધ આવે છે.
તો બાબા મેં
અરે પણ જો તો ખરા સુગંધ, મેં તને કઈ આપ્યું તું કામ કે તે કર્યું?
અને હવે પેલું શું કરવા આવ્યું હતું ને,
અરે જો તો ખરા.
તમે જો શું થયું જ નહીં થયું.
અરે, આ શું કર્યું? તે મારા પાંચસો રૂપિયાના શર્ટને બાળી નાખ્યો.
તો મને તો ઇસ્ત્રી કરતા શીખવાડી હતી, ઇસ્ત્રી કરવા આવી જ્યાં તા મને હું ખબર કે આવી રીતના ઇસ્ત્રી કરવાની હોય.
અરે, આ સ્ત્રીને હું શું કરું? આ સ્ત્રી અભણ છે, એને ખબર જ નથી પડતી. એને નથી વાંચતા આવડતું, નથી લખતા વાંચતા આવડતું, નથી ઇસ્ત્રી કરતા આવડતું.
હું કંટાળી ગઈ છું.
હું આને શું કરું? કેવી રીતે સમજાવું એને? પણ હવે મારે એના માટે કંઈક કરવું જ પડશે. કંઈક મારે એના માટે વિચારવું જ પડશે.
કોનો ફોન આવ્યો?
અરે, સાંભળે છે? બધું કામ પડી મૂકીને મારી જોડે બેસ.
હું
મારી જોડે અહીંયા.
હાય હાય, આ સો મહિનાથી લાયા તા, આજ મને પ્રેમથી બોલાવી હો. નક્કી દાળમાં કોઈ કાળું લાગે હો. દાળો આ બાજુ ગયો કે આ બાજુ કે ખબર નહીં પડતી કોઈ. લે આવી હું હો.
ચાલ, મારી જોડે આવીને બેસ.
નક્કી દાળમાં કોક કાળું હો. કોક હો. બોલો હું હો?
સાંભળ, તારે લખતા વાંચતા શીખવાનું છે કે નહીં?
ના, હાય હાય, આટલી ઉંમરેમાં ભણાય? મને તો શરમ આવે.
અરે અરે તું લખતા વાંચતા અને ભણતા શીખ તો થોડી મારા જેવા મારી જોડે થોડી થાય લાગણી એમ.
તમે કાળો પેલો ઠેલો ભરાઈ જો હા તો તમને શરમ ના આવે, મને તો શરમ આવે.
અરે, દસ કાઢ્યા વગર છાની માની મારી વાત સાંભળ. અરે, પાછી હસે છે.
તમને શરમ નહીં આવતી કે આટલી ઉંમરે ભણવાનું કહો હતે?
અરે, ભણવાની તો કોઈ ઉંમર હોતી હોય? ભણવા માટે તો ગમે ત્યારે ભણાય.
ના ના, આ ભણવાનું મોકલા. હા, પણ હું કહું આપણા પેલા આડોશી, આ પેલા પાયલ બેન ને સુરેખા બેન ને સુશી બેન ને મંજી બેન, એમના પતિ હું ના અઠવાડિયામાં બબ્બે વાર પેલી બંસી હોટલમાં, પેલી પૃથ્વી હોટલમાં, પેલી પંજાબી એવું બધું શું કહેવાય, કોઈ કહેવાય, બધું મને તો આવડતું નહીં, પણ એવાના પિક્ચરો જોવા લઈ જાય ખરા. તમે જિંદગીમાં મને રસ્તો દેખાડ્યો હશે?
અરે, તારે એમ કે ને ફરવા જવું છે, તારે હોટલમાં ખાવા જવું છે,
તો ફરવાનું તો કોના ના ગમો?
તો ચાલ, તૈયાર થઈ જા, હું તને બહાર લઈ જાઉં.
હાય હાય, મને તો જેટલું પ્રેમથી કીધું, મને તૈયાર થવા દે.
અરે, એને સુધારવા માટે હું કઈ બી કરવા તૈયાર છું. ચાલ, તૈયાર થઈ?
ઊભા રાખો, જિંદગીમાં પહેલી વાર તૈયાર થવા દે.
સારું, તૈયાર થા.
હોભળો હો,
હા, બોલ, તૈયાર થઈ?
હું જેવી લાગુ
અરે, પોસ્ટ ઓફિસના ડબ્બા જેવી લાગે છે.
હા, બહુ મસ્ત લાગુ.
હા, હવે ચાલ.
હા, હેરા તા હેરા મંડો. આ પેલું શોપિંગ
ચાલ, શોપિંગ સેન્ટરમાં શોપિંગ કરવા જઈએ.
શોપમાં હું દાઢું કરવા જવું? હા
અરે, દાઢું કરવા નહીં, શોપિંગમાં ખરીદવા જવાનું છે.
હા, હેરો તા.
હા, ચાલ.
અને સાંભળ, તો રસ્તામાં મારા ફ્રેન્ડ મળે તો તારે કંઈ પણ બોલવાનું નહીં.
ચમ તમને એમ તો નથી ઇંગ્લિશ બોલતા આવડે અને હું બે ચોપડો ઇંગ્લિશ ભણ્યા એમાં મને બોલવા ના પાડો.
સારું, હવે ચાલ.
નવે નો ઇંગ્લિશ ભણ્યા હું તું બે ચોપડો. હા હા, પેલો જો હાથ પકડીને બાપનું નાક કાપ્યું, આ ગોમનું નાક કાપ્યું. શું શરમે આવતી નહીં? આટલા બધા વચ્ચે આ હાથ પકડીને હેડું.
બસ, ચૂપ થઈ જા. તમે ઓમ આવો, ઓમ આવો. પેલું વાયર ખેંચે.
How are you?
I fine.
હા,
શરમ આવે હો કોઈ શરમ આવે? હાથમાં હાથ ઘાલી હેડો, હા બધા જોઈ રહ્યા હો. શરમાવ શરમાવ, બાપનું નાક કાપ્યું.
How are you ભાભી?
હેડો સોરમની. હા હા કરું. આવડો મોટો જીવન ખબર નહીં પડતી? હા હા કરું.
આ કોણ છે? આ મારી વાઈફ છે.
આ તમને ખબર નહીં પડતી? આવડો મોટો ઊભો હોય એમાં ધણી જ હોય ને. ના ના, આ મારો હેન્ડપંપ. હા, હું એની પાઈ છું.
હેડફોન?
ઓહો, મારો હેન્ડપંપ. હા.
આ તો હસબન્ડ કહેવાય, હેડપંપ ના કહેવાય.
સોનમની હેડવા ના ના, તને એટલું ના આવડે? મારો હેન્ડપંપ જ છે.
સોરી સોરી, હા પણ છે.
આ ચોથી આવું અભણ બૈરું બૈરું લાયા છે, તમારા જોડે કઈ સેટ જ થતું નહીં.
Sorry sorry.
તમે કેવા ભણેલા ને તમારું અભણ બૈરું
સોનમની હેડ
હા, ભણ બાયરું શું
કેવું છે?
હેડવા માંડ, હેડવા માંડ.
કરશો? મેં તને કહ્યું તું ને કે ઇંગ્લિશ ના બોલીશ, મારા ફ્રેન્ડ આગળ ના બોલીશ.
સારું, હવે બે ચોપડી ઇંગ્લિશ ભણ્યા હોય એમાં
ચાલ હવે શોપિંગ કરવા.
પણ હું કહું, મારા હાથ પકડ, મને તો શરમ આવે.
ચલો. અરે, આજના જમાનામાં દરેક પતિ પત્ની હાથ ચાલી ન ચાલે.
આ કેટલા બધા જોઈ રહ્યા, શરમાતા નહીં.
અરે, આજના જમાનાની છે કે આમ જૂના જમાનાની?
હું તો આજના જમાનાની હું પણ ભણી નહીં ખાલી.
અરે પણ આ
પણ મને તો શરમ આવે, માગા હેડો.
સારું, હવે ચાલ.
ચાલો.
શું છે આમાં બધું?
આવો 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 આવો.
સ્ટોરમાં શું છે?
આ છે તેલની બાટલી, ગુલાબ જળ, આ છે સ્પ્રે, આ છે તમારા વાઈફ ને બધું તૈયાર થવા માટેનો સર સામાન છે.
લે.
ઓહો, આ તો નારિયેળ પાણી જ ખકડો. આમાં નારિયેળ પાણી આ
નથી નારિયેળનું પાણી.
તો હું નારિયેળ પાણી જેવું જ ખકડે.
એરો
અત્તર છે આ.
લો તને
બીજું લો. આ ગુલાબનો સ્પ્રે આપી દો મને.
લો, આ રહ્યો.
હમ ભેંસનું સોન મેકાણું આવું તો ભેંસના સોન જેવું લાયા.
નથી ભેંસના છાણ જેવું, આ તો સ્પ્રે છે.
તો એટલું ભેંસનું સોન મેકાયું.
નથી ભેંસનું છાણ, પછી ખબર તો પડતી નથી. શું પ્રાઇસ છે આની?
હંડ્રેડ.
અરે
હંડ્રેડ?
હા.
હંડ્રેડ એટલે કેટલા થઈ?
સો રૂપિયા, એકડો ને બે મીંડા.
હા, ભેંસના સોનના સો રૂપિયા લેવાના?
હા.
આ તો તમે મારા બાપા ઘેરથી ફોન કરી મંગાવે, પેલું ખોખા બધા ઘેર આવવાનું નહીં આવતો?
પૈસા
એવું બધું ઘેર આવી જશે. ભેંસા ખોણ જેવું આ તો સરસ સુગંધ આવશે ચોપડશો તો.
આ ભેંસનું છાણ ના હોય. હવે બોલે વગર બેસી રે.
સારું, હેડો સોનમના,
લો, ચાલ હવે.
હેડો સોનમના.
હવે સાંભળ, તું અહીંયા ઊભી રે, હું બહાર જઈને આવું છું.
અમને તો આ હાડી વાળી ચણિયા ચોળી વાળી ગોમડાની ગમતી ને નક્કી પેલી પેન્ટ વાળી ગમો, પેન્ટ બુશર્ટ વાળી ને ખાય જેલા લાગો. ના ના, એ તો પેન્ટ વાળી બુશર્ટ વાળી જ ગમું, જર્સી વાળી ન જીન્સ પેન્ટ વાળી. મને હવે થોડું થોડું એવું કરવા દે તો મને કોક ગમાડું. મને આ પેલી બુન પણ પેન્ટ બુશર્ટ તો દેખાય, જવા દે. અલી બોલ,
આવો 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 આવો.
હું પેન્ટ બુશર્ટ રાખો હો?
હા, રાખીએ છીએ ને.
તે મારા માપનું બતાવો ને.
હા, છે ને, લો.
અને કેટલી કિંમત હબુન?
જોઈ લો ને, અંદર લખેલી જ છે.
અરે ભણ્યા તો તમને હું ક્યાં પૂછો?
પણ અમને શું ખબર તમે ભણેલા નહીં? અસલ ભણેલા ભણેલા જેવા લાગો હો ને.
પણ હું ભણ્યા તો અમે જાતે જ ના જોઈ લે, પણ કેટલી કિંમત એમ કહો.
હા, લા જોઈ લો, બસો રૂપિયા.
બહુ તો બહુ આટલા તો પડશે જ ને મારા, એ મને ગમાતા નહીં, પણ પહેર્યું તો પડી ગમાડું તો મેળ પડી જાય. લો બહુ રૂપિયા.
પહેરી દો.
ઓ બુન, હું જેવી લાગુ?
પોસ્ટ ઓફિસના ડબલા જેવી.
અલી બુન, હું જેવી લાગુ?
બ્યુટીફુલ.
સરસ લાગુ ને?
હા, સરસ લાગે.
અલી બુના,
પોસ્ટ ઓફિસના ડબલા જેવી લાગો.
અલી બુના, હું જેવી લાગુ છું? સરસ લાગુ ને? નક્કી હવે મને ગમાડશે.
હવે બોલાવશે.
અરે, તે આ શું પહેર્યું છે?
હું જેવી લાગુ?
અરે, નથી સારું લાગતું, કાઢી દે અત્યારે ને અત્યારે કાઢી નાખ.
આ પેલા પાંચસો જવાએ મને કીધું હારી લાગુ, આ પેલા બોને કીધું હારી લાગુ, અને તમને નહીં હારી લાગતી?
અરે, નથી સારું લાગતું. આ સાડી પર તો કઈ આ સારું લાગે?
સારું જ લાગે ને તમને ગમાડવા માટે તો તમને ગમાડવા માટે તો મેં પેન્ટ ઉપર પહેર્યો હો.
ના સારું લાગે, કાઢી દે અત્યારે ને અત્યારે કાઢી નાખ. અત્યારે ને અત્યારે સાડી પર આ સારું ના લાગે.
કોને તને જો તને.
અરે, આ સ્ત્રીને કેવી રીતે સમજાવી? આ અભણ સ્ત્રીને કેવી રીતે સમજાવી? આને લખતા વાંચતા નથી આવડતું કે નથી શાક બનાવતા આવડતું, નથી ઇસ્ત્રી કરતા આવડતું, નથી કશું કરતા આવડતું નથી. એને કાંઈ સમજણ પણ પડતી નથી. એ મારા જેવી, હું એને ગામડામાંથી એને શહેરમાં લાવ્યો, કેમ કે તે મારા જોડે મારા જેવી થોડી થાય, એના લીધે એને સુધરે, એના માટે હું ગામડામાંથી શહેરમાં લાવ્યો, તો પણ આ સુધરવા તૈયાર જ નથી. શું આજના જમાનાની બધી સ્ત્રીઓ કેવી નંબર વન ઉપર હોય છે, જ્યારે આ ઝીરો ઉપર છે.
હા યાર, અસલ મને હીરો જેવા દેખાવ છે, તમે ના હોતે.
અરે, આ અભણ સ્ત્રીને શું કરું હવે? મારી જિંદગીનું મારે વિચારવું જ પડશે. આને મારે કાં તો ડાયવોર્સ આપવો જ પડશે.
હલો ડ્રાઈવર, ડ્રાઈવર એટલે હું
ડાયવોર્સ, ડાયવોર્સ એટલે છૂટાછેડા.
ડ્રાઈવર એટલે છૂટાછેડા?
હા,
હા, તો એમાં શું ખાવાનું, શું કરવાનું એમાં?
છૂટાછેડા એટલે તારો અને મારો સંબંધ કટ, એટલે જુદો.
હાય હાય, આ પૈણા છે છૂટાછેડા લેવાય? આ તો મને ગમાડવાની ના પાડ્યું, મને રાખવાની. તમે મને નહીં રાખવાની?
તું આવીને આવી રહે તો હું કેવી રાખું? તું નથી ભણવાની કોશિશ કરતી, નથી સુધારવાની કોશિશ કરતી. એટલે જ કહું છું કે તમે ભણો.
આ મારો બોલો, જુઓ, આ હું ભણી નહીં તે મારી દશા જુઓ. એટલે જ તો કહું, તમે બધો તમારી છોકરીઓ ભણાવજો, સ્કૂલે મોકલજો અને આગળ વધારજો.
ભણાવજો.